ડીસાની માટીમાં અભ્યાસ કરીને જાપાનમાં સફળ આઈટી કંપની સ્થાપનાર ભાવિક શાહની કહાની જાણવા માટે જાપાનનું મીડિયા ડીસાની આદર્શ હાઈસ્કૂલ પહોંચ્યું હતું આ યુવાનની સફળતાએ સૌનું ધ્યાન ખેંચ્યું છે અને હવે જાપાનના પત્રકારો ભારતીય શિક્ષણ પદ્ધતિને સમજવા માટે ગુજરાતના ડીસાની મુલાકાત લઈ રહ્યા છે ભાવિક શાહ જે ડીસાના વતની છે તેમણે પોતાનો પાયાનો અભ્યાસ ધોરણ એકથી દસ સુધી ડીસાની આદર્શ હાઈસ્કૂલમાં કર્યો હતો ત્યારબાદ તેમણે અમદાવાદમાં ધોરણ અગિયાર અને બારનો અભ્યાસ પૂરો કર્યો ઉચ્ચ અભ્યાસ માટે ભાવિક શાહે ચરોતરની યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવીને ઇજનેરીમાં પ્રવેશ લીધો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેઓ એક ખાનગી કંપનીમાં જોડાયા જ્યાં તેમણે સૌ પ્રથમવાર જાપાનીઝ ભાષાનો અભ્યાસ શરૂ કર્યો સમય જતાં તેમણે જાપાનની કંપની તરફથી જોબ ઓફર મળી જેના પગલે તેઓ જાપાન સ્થળાંતર થયા જોકે તેમણે અનુભવાયું કે ઓફ શો ડેવલપમેન્ટ મોડેલમાં ભારતીય એન્જિનિયરોની સાચી કાબલિયતનો યોગ્ય ઉપયોગ થતો નથી આ વિચારથી જ તેમને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રેરિત કરનારો સાબિત થયો પરિણામે વર્ષ બે હજાર પંદરમાં તેમણે વેબ્યુલન નામની પોતાની આઈટી કંપની સ્થાપિત કરી વેબ્યુલ એક એવી આઈટી કંપની છે જે જાપાનમાં ક્લાયન્ટ માટે વેબ મોબાઈલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને વર્કફ્લો સિસ્ટમ બનાવીને ભારતની ટીમ દ્વારા હાઇબ્રિડ મોડેલમાં ડેવલપમેન્ટનું કામકાજ સંભાળે છે ભાવિન શાહની આટલી મોટી અને વિદેશની ધરતી પરની સફળતાએ જાપાનના મીડિયામાં એક પ્રશ્ન ઊભો કર્યો કે જો કોઈ વ્યક્તિ વિદેશમાં જઈને આટલી મોટી કંપની સ્થાપિત કરી શકે તો ભારતમાં કેવું શિક્ષણ આપવામાં આવે છે અને કેવી રીતે તેમનું પાયાનું ઘડતર કરવામાં આવે છે આ સવાલનો જવાબ મેળવવા માટે જાપાનના પત્રકારો ભાવિન શાહની સાથે આજે ડીસાની આદર્શ હાઈસ્કૂલમાં પહોંચ્યા હતા પત્રકારોએ જાણવા પ્રયત્ન કર્યો કે વિદ્યાર્થીઓ ધોરણ એકથી થી દસ સુધી કેવી રીતે અભ્યાસ કરે છે તેમને શું શું ભણાવવામાં આવે છે અને બાળકો નાનપણથી જ કેવી રીતે પોતાના ધ્યેય નક્કી કરીને એ દિશામાં કામ કરે છે ભારતીય શિક્ષણ પદ્ધતિની આ તમામ કાર્યપદ્ધતિ અને વિગતો જાણવા માટે જાપાનથી આવેલા પત્રકારોએ ડીસા આદર્શ હાઈસ્કૂલની મુલાકાત લીધી હતી શાળાની મુલાકાતે પહેલાં તો આવીને આદર્શ સ્કૂલમાં આટલું બધું અમારું વેલકમ મેં કર્યું સો મારા માટે બી બહુ બહુ પ્રાઇડની વાત હતી અને અત્યારે મારું થોડું બેકગ્રાઉન્ડ કહું તો હું ડીસામાં બે હજાર સુધી ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં હું જન્મ અને બે હજાર સુધી ડીસામાં હતો અને આદર્શ સ્કૂલની અંદર પહેલાં ધોરણથી લઈને દસમા ધોરણ સુધી મેં અને મેઇનલી પછી હું સાયન્સ કરવા માટે મારા મમ્મીને પપ્પા હતા મેં અમદાવાદ થયા અને પછી એના પછી મેં આઈટી એન્જિનિયરિંગ કર્યું એન્ડ વર્ષ જેવું મેં જોબ મુંબઈમાં કરી એન્ડ દેન મને એ કંપનીમાંથી કીધું કે તમે જાપાન જશો ત્યાં તો એક કામ કરો એની એ કંપની જે હતી એ જાપાન ક્લાયન્ટ જાપનીઝ ક્લાયન્ટ માટે કામ કરતી હતી તો હું એ જ કંપનીમાં જાપનીઝ શીખ્યો અને જાપાન કલ્ચરને બધું બી હું ત્યાં શીખ્યો સો એના પછી લગભગ મેં સાત આઠ વર્ષ ત્યાં જપાનમાં ત્યાં જોબ કરી અને પછી બે હજાર પંદરમાં મારું પહેલેથી ડ્રીમ હતું કે ખાલી જોબ નહીં બટ પોતાની કંપનીને સ્ટાર્ટ કરીને હજી વધારે આગળ ગ્રો થઈએ અને શું કહેવાય કે કંઈક આપણા ઇન્ડિયાને આગળ લઈ જઈ શકીએ એવી વસ્તુઓમાં કંઈક આપણે મહેનત કરીએ કે એમાં પાર્ટ થઈએ તો બે હજાર પંદરમાં તો એવું હતું કે હું ઇન્ડિયા પાછો આવીને કે જાપાન બીજો દેશ છે ને તમે ત્યાં કંપની ખોલવી એ ડિફિકલ્ટ વસ્તુ હોય છે ત્યાં અને જાપનીઝ આવડતું હતું બધાનો સપોર્ટ હતો તો વિચારો તો કે એકવાર ઇન્ડિયા પાછો આવીને કંપની સ્ટાર્ટ કરીશ અને મેઇનલી મારું કામ મોટી જે બહુ મોટી ઇન્ડસ્ટ્રી હોય એન્ટરપ્રાઇઝ કંપની હોય અને ત્યાં સોફ્ટવેર ડેવલપમેન્ટ અને એ લોકોનું એઆઈ આઈટી ટેકનોલોજી ક્લાઉડ મોબાઈલ એપ્લિકેશન સો આ બધાની અંદર અમે લોકો કસ્ટમરને સપોર્ટ કરતા હતા અને પોતાની પ્રોડક્ટ બી છે સો એવું હતું કે આપણું ઇન્ડિયા બહુ ગ્રો થવાનું છે સો એક વખત પાછા આવીને અહીંયા ચેલેન્જ લઈએ બટ એટ ધ સેમ ટાઈમ જેટલા વર્ષ મેં ત્યાં જાપનીઝ ક્લાયન્ટ અને બધા સાથે કામ કર્યું તે લોકોનો સપોર્ટ બહુ વધારે હતો અને જપાનમાં બી એવું છે કે એ લોકોની ટેકનોલોજીમાં બીજી બધી ટેકનોલોજીમાં બહુ આગળ છે પણ સોફ્ટવેરની અંદર એ બહુ પાછળ છે બિકોઝ એમને ત્યાં એટલા બધા એન્જિનિયર્સ નથી અને બહુ લેક થાય છે અને એમની પોપ્યુલેશન બી ડિક્રીઝ થાય છે સો બીજી બધી ટેકનોલોજીમાં બહુ આગળ ઇમેજ છે સોફ્ટવેરમાં એટલું બધું આગળ નથી તો મને ત્યાં ચાન્સ મળ્યો અને દેન ત્યાં પછી મેં બે હજાર પંદરમાં કંપની સ્ટાર્ટ કરી તો અત્યારે જપાનની અંદર ટોકિયોથી અરાઉન્ડ ફોર્ટી ફાઈવ મિનિટ્સ દૂર ઇબારા કિસ્બાની અંદર કંપની છે અને ત્યાં અરાઉન્ડ એટી એમ્પ્લોઈઝ છે ચાલીસ પચાસ આપણા ઇન્ડિયન જ છે બધા અને ત્રીસ જણ લોકો છે બધા અને સાથે સાથે એ જ વખતે બે હજાર પંદરમાં અમદાવાદની અંદર અમે કોઈ કંપની સ્ટાર્ટ કરી હતી ચાર હતી અને અત્યારે અરાઉન્ડ દોઢસો એમ્પ્લોઈઝ છે અહીંયા અમદાવાદની અંદર અને એવું હતું કે અમે બધું આ કામ કરી રહ્યા હતા અલગ અલગ ચેલેન્જ લઈને બધું કરી રહ્યા હતા એમાં રિસન્ટલી જે આજે અહીંયા ન્યૂ જપાન નિકે ન્યૂઝપેપર છે સો એ લોકો એવું હતું કે વર્લ્ડ જપાનની જે એજ્યુકેશન સિસ્ટમ છે અને બીજી બધા વર્લ્ડની એજ્યુકેશન સિસ્ટમ સાથે કમ્પેર કરી જ્યારે ફ્યુચરમાં આગળ આ બધાનું બહુ વધારે જ્યારે ટેકનોલોજીનું ડેવલપમેન્ટ થશે ત્યારે કેવા હ્યુમન કેવા પીપલ આપણે લોકોએ એઝ અ કન્ટ્રીની અંદર ગ્રો થવા જોઈએ એના માટે એ લોકો ટોપિક પર ડિસ્કશન ચાલે છે કે ઘણી બધી વસ્તુ ઓટોમેશન થશે તો હ્યુમનની વેલ્યુ ક્યાં મશીન જો ઇન્ટેલિજન્સ થવા માંડે વધારે તો એ બાબતે એ લોકોએ સાઉથ કોરિયા સિંગાપુર એવી બધી કન્ટ્રીમાં બી એ લોકોએ ઇન્ટરવ્યૂ કર્યું અને લકીલી એમને અમારી કંપનીનો બી કોન્ટેક કર્યો કે અમારે ઇન્ડિયાની અંદર જઈને અમારે જાણવું છે પણ એવું નહીં કે કેવું છે કે ઇન્ડિયામાં આઈઆઈટી જે છે એ એમનું નામ બહુ ફેમસ છે ત્યાં તો જપાનની બી મોટી કંપનીઓ આઈઆઈટીમાં જઈને રિક્રુટમેન્ટ કરે છે પણ એ લોકોને જે આપણી સ્ટેટ લેવલ કોલેજ સ્કૂલ જે ડીપર રૂટ્સ આપણા ક્યાં છે બેઝિકલી એ એમને જાણવાની વધારે ઈચ્છા હતી નહીં એમને અમારો કોન્ટેક કર્યો અને પછી અમે લોકો અગ્રી થયા અને એમને ડિસાઇડ કર્યું કે એક કે બે જણને ફોકસ કરીને આપણે આખી એજ્યુકેશન સિસ્ટમ સમજીએ બાય હાર્ટ અને એ લોકો ત્યાં જપાનની અંદર બી બધાને શેર કરી શકે તો એ બાને એમને સામેથી કીધું કે જસ્ટ કોલેજ નહીં બટ જે તમે ક્યાં બોન થયા કે આ બ્રોટઅપ થયા અને કેવી સ્કૂલ હતી તમારી ત્યાં ઇન્કલુડ કરીને અમારે આવું છે તો આપણા માટે બી બહુ મોટી વાત છે પ્રાઇડની વાત છે કે જપાનના ટોપ ન્યૂઝપેપર જે છે એ આપણા એજ્યુકેશન સિસ્ટમની અંદર અત્યારે ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે અને એનું રીઝન બી છે કેમ કે વર્લ્ડમાં અત્યારે વર્લ્ડ ક્લાસ લીડર્સ છે બધા સત્યવનંદ એલા છે સુંદર ફિલ છે આ બધા જે ટેકનોલોજી લીડર્સ બધા જે છે એ બહારના કન્ટ્રીમાં જઈને લીડ કરવાના લોકો બધા આપણા છે તો એમને એવું છે કે કંઈક તો છે આપણી એજ્યુકેશન સિસ્ટમ સોસાયટીની અંદર કે બીજા કન્ટ્રીમાં જઈને આટલી મોટી ચેલેન્જ લઈને આટલા મોટા વર્લ્ડ ક્લાસ લાઈક હંડ્રેડ થાઉઝન્ડ પીપલની ટીમને લીડ કરવું એઝ એ લીડરશીપ તરીકે અને આટલા બધા ડાયવર્સિફિકેશનમાં તમારા કન્ટ્રીમાં કરો એ તો કોમન વસ્તુ છે ચલો બધાને તમે ઓળખો છો પણ જ્યાં ડિફરન્ટ રિલિજિયસ ડિફરન્ટ કન્ટ્રીના લોકો છે ને એના તમે લીડરશીપ તરીકે આગળ જાઓ છો તો તમે શું વસ્તુ અહીંયા સ્કૂલમાં શીખે છે બધા કેવા એન્વોમેન્ટમાંથી આવે છે આ ચેલેન્જ લઈને થાય ને એના માટે આપણે આદર્શ સ્કૂલની અંદર અમે લોકો અહીંયા આ જે ચાન્સ મળ્યો ને એ સ્પેસિફિકલી જોવાયા હતા અને મારા માટે બી સ્કૂલ માટે એટલો કનેક્ટેડ નહોતો તો ચાન્સ કે આજે એ સ્કૂલનું જોઈને મને આટલું સારું વેલકમ બી મળ્યું અને બધા આપણા સ્ટુડન્ટનું બી ઇન્સ્પિરેશન ઓકે આપનું નામ શાહ